एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्।
જય માતાજી, જય mogal. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપ જોઈ રહ્યા છો girsomnath જિલ્લાના sutrapada તાલુકાના pransli ગામમાં આવેલ આઈશ્રી મસરાળી mogaldham pransli. ચાલો અંદર જઈએ. અંદર જતાની સાથે જ આવે છે વિશાળ મજાનો ગેટ. અત્યારે આરતી થવાની તૈયારી ચાલુ છે, ત્યારે તમામ ભાઈ ભક્તો આરતી થવાની રાહ જોઈ રહ્યા છે. અહીં દરરોજ બે ટાઈમ આરતી થાય છે, સવારે 6 તથા રાત્રિના 7:15 તથા દર રવિવાર તથા દર પૂનમના દિવસે સવાર, બપોર અને સાંજ એમ 3 ટાઈમ આરતી થાય છે.
અહીં માતાજીની અસીમ કૃપાથી આઈ શ્રી લાબુમાં તથા મોગલધામ ચેરિટેબલ ટ્રસ્ટ pransli દ્વારા દર્શનાર્થી ભાવિ ભક્તો માટે દરરોજ માટે અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં બપોરના 12 કલાકે તેમજ રાત્રિના 7:30 કલાકે ભોજન પ્રસાદીની વ્યવસ્થા ચાલુ કરવામાં આવી છે. mogaldham pransli ખાતે માતાજીના સાનિધ્યમાં સેવા કરવા માટે લોકો pransli ગામ તથા આજુબાજુ ગામમાંથી ભાઈ બહેનો સેવા કરવા માટે આવે છે.
વિશાળ ભોજનાલયની અંદર ભાઈઓ તથા બહેનો માટેની અલગ અલગ વ્યવસ્થા રાખવામાં આવેલ હોય છે. રાજસ્થાની રસોઈ દ્વારા રસોઈ બનાવવામાં આવે છે. જય માતાજી, જય mogal. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી તમામ ભાઈ ભક્તોને જય માતાજી, જય mogal.